નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા અ, પોરબંદરની અ, શાળા અને કોલેજોમાં ભણતા વિદ્યાર્થીઓમાં રહેલી સંગીત અ, ચિત્રકલાને બહાર લાવવા માટે અ, ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ચિત્ર સ્પર્ધાની અંદર પોરબંદરની શાળા કોલેજોના લગભગ નવસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને સુંદર ચિત્રો દોર્યા હતા. આ નવસો વિદ્યાર્થીઓમાંથી દરેક શાળા અને કોલેજના દરેક ધોરણ અને દરેક વર્ષમાંથી એક એક બેસ્ટ ચિત્રકાર વિદ્યાર્થીને અ, પસંદ કરવામાં આવ્યા છે અને તેમાંથી લગભગ એકસો ને સત્તર જેટલા વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા છે. તેમનું બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મદિવસ નિમિત્તે અ, તેમનું સન્માન કરવામાં આવશે અને તેમાંથી હાઈસ્કૂલ અને કોલેજ વિભાગના પંચોતેર જેટલા નવોદિત ચિત્રકારો કે જેમણે સુંદર ચિત્રો દોરી અને પ્રથમ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, એ તમામને અ, મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે અ, ચિત્રના વિષય નિષ્ણાંતોને બોલાવી અને આ જે પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ છે એમને ચિત્રનું માર્ગદર્શન, લાઈવ ડેમોનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો અને એ વર્કશોપની અંદર અ, ચિત્ર નિષ્ણાંતો દ્વારા ચિત્રનું અ, નવોદિત જે ચિત્રકારો છે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પોરબંદરની અંદર ચિત્રનું કલા છે એ બહાર આવે અને નવોદિત ચિત્રકારો પણ એક અ, ઉત્તમ ચિત્રકાર તરીકે પોરબંદરમાં પોતાનું અ, જ્ઞાનનું પ્રદાન કરે એ માટે દર મહિને આ ચિત્રકારોને માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડવા માટે અ, વિષય નિષ્ણાંતોને બોલાવી અને દર મહિને ચિત્રનો વર્કશોપ યોજવાનું પણ નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા દ્વારા અ, આયોજન કરવામાં આવ્યું છે.